નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બે દિવસમાં મિત્રો હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે, કારણ કે મિત્રો રાજસ્થાન જેવા રાજ્યમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને એના લીધે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં બનાસ નદીના લોકોને પણ એલર્ટ કરી દીધા છે, કારણ કે મિત્રો બે દિવસમાં મિત્રો એ ગુજરાતમાં મિત્રો સક્રિય થવા જઈ રહી છે મિત્રો, અને એના લીધે મિત્રો વહીવટીતંત્રએ પણ સૂચના આવી દીધી છે. આગામી દિવસોમાં 72 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને ઊંચા પવનમાં પ્રમાણમાં પવન પણ ફૂંકાઈ શકે છે. એટલે સીપુ ડેમમાં પણ પાણીની આવકમાં હવે જોવા મળશે, કારણ કે મિત્રો હવે સીપુ ડેમમાં મિત્રો આજુબાજુવાળા ગામડાઓને ખુશીનો માહોલ જામશે. રાજસ્થાનમાં સારો એવો વધારે વરસાદ પડશે તો સીપુ ડેમમાં પણ નવા નીર આવશે અને સીપુ ડેમમાં નવા નીર આવશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.